પંચમહાલ જિલ્લાના શહેરા તાલુકાના નવા મીરાપુર ગામે પી.કે. ચૌહાણના નિવાસસ્થાને રાષ્ટ્રીય કોંગ્રેસ દ્વારા એક સભા તેમજ મીટીંગનું આયોજન કરવામાં આવ્યું હતું. ગુજરાત કોંગ્રેસ સેવાદળના પ્રમુખ પ્રગતિબેન આહિર અને પંચમહાલ જિલ્લાના પ્રભારી તરીકે પણ પ્રગતિબેન આહિરની નિમણૂક કરવામાં આવી હતી, જેને લઈને આજરોજ પંચમહાલ જિલ્લાના શહેરા તાલુકાના નવા મીરાપુર ગામે પી.કે. ચૌહાણના નિવાસસ્થાને એક મીટીંગનું આયોજન કરવામાં આવ્યું, જેમાં શહેર પ્રમુખ અને તાલુકા પ્રમુખને લેટર આપવામાં આવ્યા અને આવનારી તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત ચૂંટણીમાં સંગઠન સૃજન અભિયાનને પણ ચર્ચાઓ કરવામાં આવી. ત્યારબાદ નવા પ્રમુખને પ્રગતિબેન આહિર અને જિલ્લા પ્રમુખ શ્રી ચેતનસિંહ પરમાર અને ગુજરાત સેવાદળના મહામંત્રી જસવંતસિંહ પટેલ અને સેવાદળના મહામંત્રી જસવંતસિંહ પટેલ અને શહેરા તાલુકાના કાર્યકારી પ્રમુખ નટવરસિંહ પરમાર તેમજ પંચમહાલ યુવા જાગૃત સંગઠનના ઉપાધ્યક્ષ વિશાલસિંહ રાઠોડ અને શહેરા તાલુકાના નગર વિસ્તારના યુવા પ્રમુખ પપ્પુ સોલંકી અને શહેર પ્રમુખ રિઝવાનભાઈ પઠાણ અને ફારૂક મોગલ, નટુભાઈ પગી, શંકરકાકા ડેમલી, કિશોરસિંહ ગાંગડી અને ગુણવંતસિંહ બિલિદા તેમજ પડિયારભાઈ સોમાકાકા, લાલાકાકા અને જસવંતસિંહ ગઢવી અને કોંગ્રેસના કાર્યકર્તાઓ મોટી સંખ્યામાં મીટિંગમાં હાજર રહ્યા હતા.
થઈ ગયું એટલે માફ કરશો. આપણા જિલ્લા પ્રમુખ ચેતનભાઈ, અમે પહેલાં બી ઘણીવાર મળેલા છે. હમણાં જસવંતભાઈએ એક શિબિર રાખેલી હતી અહીંયા સેવાદળની, ત્યારે પણ અમારી મુલાકાત થયેલી હતી. રિઝવાનભાઈ શહેરના પ્રમુખ, તમારા તાલુકાના ઉર્જાવાન તમને જેબીભાઈ તાલુકા પ્રમુખ પણ મળ્યા છે અને તમને બધાને મળવાનો મોકો મળ્યો. મને કાલે પીસીસીમાંથી 2 દિવસ પહેલાં ફોન હતો ચેતનભાઈ કે પ્રગતિબેન, તમારું સૌરાષ્ટ્ર છે પણ તમે પંચમહાલ જિલ્લો લેશો? તો મેં કહ્યું કેમ નહીં, પંચમહાલમાં હું જઈશ તો ત્યાં આપણા પરિવારના લોકોને મળવાનું થશે, તાલુકા લેવલે જઈશ તો ત્યાં ગામડાના લોકો હશે, એ બધાને મળવાનું થશે. આપણે બધા પરિવાર જ છે, કોંગ્રેસ પાર્ટી એક પરિવારની જેમ છે. તો મેં કહ્યું કે સારું, નવા પરિવારના લોકોને મને મળવાનો આનંદ થશે એટલે પંચમહાલ જિલ્લો આપો, વાંધો નહીં, મને ગમશે. એવી રીતે કાલે સાંજે 5 વાગે પછી ફાઇનલી કહ્યું કે આવતીકાલે તમારે જવાનું છે. એકચ્યુઅલી હું ઘેડ વિસ્તારમાંથી, સૌરાષ્ટ્રમાંથી આવું છું, ત્યાં દર વર્ષે ચોમાસામાં પાણી ભરાઈ જાય છે. તો મારો ત્યાંનો પ્રોગ્રામ હતો તો એ કેન્સલ કરી અને પછી પહેલાં મેં પ્રાયોરિટી આપી કે અહીંયા આપણે તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત હમણાં બહુ નજીકના સમયમાં આવી રહી છે. અને અત્યાર સુધી હું હતી નહીં, પણ મને ખ્યાલ હશે કે તમારી શું ફરિયાદો હશે કે કેન્ડિડેટ છેલ્લી ઘડીએ કહેવામાં આવે છે કે એમને પ્રોત્સાહન નથી મળતું કે સાથ નથી આપતા, અને આખા ગુજરાતમાં આ પ્રશ્ન હતો જ. પણ માનનીય રાહુલ ગાંધીજીએ ગુજરાતમાં તમે પહેલી વાર જોયું હશે કે જિલ્લા પ્રમુખ બનાવવા હોય તો તમારી પાસે એઆઈસીસીમાંથી અને ગુજરાતના પ્રદેશના નેતાઓ તમારી પાસે સેન્સ લેવા આવ્યા હશે. અત્યાર સુધી એવું બનતું હતું કે કોઈ પણ જિલ્લા પ્રમુખ બની જાય પછી તમને ખબર પડે કે આ જિલ્લા પ્રમુખ બન્યા, તમને ગમતા હોય કે ના ગમતા હોય તમારે વધાવી લેવા પડતા હતા. પણ રાહુલજીએ એવું કહ્યું કે નહીં, આ વખતે આપણે લોકોને પૂછીએ અને લોકોમાંથી જે નામ આવે એમને જિલ્લા પ્રમુખ બનાવીએ. એવી જ રીતે તાલુકા પ્રમુખ બનાવવા માટે પણ તમારી પાસે એક ટીમ આવી હશે, તમારા બધાની સેન્સ લીધી હશે અને પછી તાલુકા પ્રમુખ બનાવ્યા હશે. એવી જ રીતે અત્યારે પણ આપણે તાલુકા પંચાયત, જિલ્લા પંચાયતની ચૂંટણીઓ નજીક આવી રહી છે, તો એમાં બી અત્યારથી અમને લોકોને સેન્સ લેવાનું કહ્યું છે, લોકોને જોવાનું કહ્યું છે કે કોણ કેન્ડિડેટ છે, કોણ જીતીને આવી શકે એવા છે. એવા કેન્ડિડેટને આપણે લેવાના છે જે લોકોની સાથે જોડાયેલા હોય, લોકોના પ્રશ્નોને ઉજાગર કરતા હોય, લોકોના દુઃખમાં એમની પાસે જઈને ખાલી બેસતા હોય. હું માનું છું ત્યાં સુધી લોકોને આપણી પાસેથી સીધા પૈસા નથી જોતા કે સીધે સીધું આપણી પાસે કામ નથી જોઈતું. લોકોને આપણી પાસે ખાલી એટલો જ આશા રાખતા હોય છે કે એમના દુઃખ દર્દમાં ખાલી આપણે એમની પાસે જઈને ઊભા રહીએ, આપણે એમને પૂછીએ. ચૂંટણી સિવાય પણ આપણે લોકોની વચ્ચે જઈએ તો લોકોને આપણા પ્રત્યે પ્રેમ ઊભો થશે જ. અને એ આપણે રાહુલજીએ સાબિત કરી બતાવ્યું. જે 2.5-3 વર્ષ પહેલા જે લોકો એવું કહેતા હતા કે રાહુલ ગાંધી પપ્પુ છે, જે આખું સોશિયલ મીડિયામાં ચલાવ્યું હતું, એ રાહુલ ગાંધીએ સાબિત કરીને બતાવ્યું કે આ દેશના એક પણ નેતાએ 3500 કિલોમીટરની કાશ્મીરથી કન્યાકુમારીની પદયાત્રા આજ સુધી નથી કરી. આ દેશના ઇતિહાસમાં પહેલા નેતા આપણને એવા મળ્યા કે આપણા માટે પદયાત્રા કરી. જેના ઘરમાંથી ત્રણ ત્રણ પ્રધાનમંત્રી, આપણા ગામના કોઈક સરપંચ હોય ને તો એમનો દીકરો પણ ચાલીને ના જાય ગામમાં. આ તો આપણા દેશના ત્રણ ત્રણ પ્રધાનમંત્રી જેના ઘરમાંથી આવ્યા છે, એ વ્યક્તિએ આપણા માટે પદયાત્રા કરી. એ પદયાત્રા કરી, ત્યાં લોકોને મળ્યા, ત્યાં કોઈ પણ નાત જાત, સ્ત્રી પુરુષ કોઈનો પણ ભેદભાવ રાખ્યા વગર જેને દુઃખ છે એમને ગળે લગાવ્યા, એમના પ્રશ્નોને સમજ્યા અને એ પ્રશ્નોની ઉપર એમણે 5 ન્યાય યાત્રા કરી. એ ન્યાય યાત્રામાં પણ એમણે આપણું આખું ગુજરાત પણ એમાં આવ્યું હતું. તમારો એરિયા, આપણે દાહોદથી રાહુલજી નીકળ્યા ત્યારે દાહોદમાં અમે લોકોએ પ્રોગ્રામ કરેલો હતો, ગોધરા બી આવેલા. હા, તો આપણે નસીબદાર છે કે એ યાત્રામાં આપણા એરિયામાંથી પસાર થઈ છે. અને એ યાત્રા કર્યા પછી પણ એવું લાગ્યું રાહુલજીને કે આપણા લોકોના મનમાં પણ ક્યાંક ને ક્યાંક પ્રશ્ન હતો જ ને કે ઈવીએમમાં ક્યાંક ગડબડી છે તો જ ભાજપ જીતે. તો એ રાહુલજીએ સાબિત કરી બતાવ્યું કે વોટ ચોરી થાય છે એના લીધે ભારતીય જનતા પાર્ટી જીતે છે. એ પ્રેસ કોન્ફરન્સ કરીને તે દિવસથી ભારતીય જનતા પાર્ટીના નેતાઓ હોય કોઈ પણ કે ઇલેક્શન કમિશન હોય, એમની ઊંઘ ઉડી ગઈ છે. તમે.